વિષય ગણિત ધોરણ છ પ્રકરણ એક સંખ્યા પરિચય ભાગ બે. આગળના પીરિયડમાં આપણે શીખી ગયા કે ભાઈ ચાર અંકોનો ઉપયોગ કરી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા કેવી રીતે બનાવી શકાય. ઓકે, કોઈ સંખ્યામાં અંકો જુદા જુદા હોય તો મોટી સંખ્યા કઈ, નાની સંખ્યા કઈ. એની અંદર આપણે જોયું કે જેના અંકો વધારે તે સંખ્યા મોટી અને જેના અંકો ઓછા એ સંખ્યા નાની. પછી બંનેમાં સમાન અંકો હોય, સરખા અંકો હોય તો આપણે ક્યાંથી જોવાનું બેટા? ડાબી બાજુથી જમણી બાજુ જવાનું. ડાબી બાજુના અંકથી કઈ બાજુના અંક તરફ જવાનું? જમણી બાજુના અંક તરફ જવાનું. એમાં જે અંક તમને મોટો દેખાય પહેલા એ સંખ્યા મોટી. નીચેના દાખલા ગણો. એમાં પહેલો બે ચાર આઠ, આ અંકોનો ઉપયોગ કરી મોટી સંખ્યા બનાવો. ઓકે, તો અહીંયા આપણે પેલા જવાબ લખી દઈએ, મોટી સંખ્યા. આ ત્રણ જ અંકોનો ઉપયોગ કરવાનો જ અને કોઈ અંકનું પુનરાવર્તન એટલે ફરી કોઈ અંક લખવાનો નથી. કઈ સંખ્યા બનાવવાની બેટા? મોટી. તો આપણે તરત જ મગજમાં આવી જવું જોઈએ, મોટી સંખ્યા બનાવવાની તો પહેલો અંક કેવો લખવાનો? મોટો. તો આ બે ચાર આઠ માં સૌથી મોટો અંક કયો બેટા? આઠ. તો પહેલો જ અંક એ લખી દેવાનો આઠ. પછી એનાથી ચાર, એનાથી નાનો ચાર, અને સૌથી નાનો કયો બેટા? બે. એ છેલ્લો લખવાનો, સૌથી નાનો એ છેલ્લો લખવાનો. તો આ રીતના લખી દેવાનું. તો સૌથી મોટી સંખ્યા બની ગઈ બેટા, કેટલી બની? આઠસો બેતાલીસ. એમાં કેટલા અંકોનો ઉપયોગ કર્યો આપણે? ત્રણ અંકોનો ઉપયોગ કર્યો. લખી નાખો. બીજો નંબર આઠ સાત ચાર, આ અંકોનો ઉપયોગ કરી નાની સંખ્યા જણાવો. તો અહીંયા લખી દઈએ પેલા નાની સંખ્યા. હવે બેટા નાની સંખ્યા તો પહેલો અંક કેવો લેવાનો? નાનો. તો નાનો કયો આ બધામાં? તો ચાર. તો પ્રથમ અંક ચાર, પછી એનાથી મોટો સાત, અને સૌથી મોટો કેવો રાખવાનો? પાછળ. તો કઈ સંખ્યા થઈ? ચારસો ઇઠ્યોતેર. ત્રીજો એક જીરો સાત, આ અંકનો ઉપયોગ કરી મોટી સંખ્યા બનાવો. ઓકે, તો મોટી સંખ્યા બનાવવાની છે. તો પહેલો અંક કયો લઈ લઉં? મોટો. મોટો અંક કયો બેટા? સાત. પછી એક અને પછી છેલ્લે જીરો. એટલે કઈ સંખ્યા બની મોટી? સાતસો દસ. ચોથો નંબર નવ આઠ બે, આ અંકનો ઉપયોગ કરી નાની સંખ્યા જણાવો. તો નાનો અંક કયો બેટા? બે. તો પહેલા લખી નાખીએ બે, પછી અને સૌથી મોટો છેલ્લો એટલે કે નવ, બસો નેવ્યાસી. ચલો, એક થી ચાર દાખલા તમે ગણ્યા, લેસનમાં પાંચ થી આઠ દાખલા જાતે ગણવાના છે. ઓકે, નિયમ એક જ, મોટી સંખ્યા બનાવવાની હોય તો પહેલા મોટો અંક લેવાનો, નાની સંખ્યા બનાવવાની હોય તો પહેલા નાનો અંક લેવાનો.
બે સાત આઠ પાંચ આ અંકનો ઉપયોગ કરી ચાર અંકની નાની સંખ્યા બનાવો. તો નાની સંખ્યા તો નાનો અંક કયો બેટા? બે. પછી કયો આવશે બેટા? પાંચ, સાત અને છેલ્લે સૌથી મોટો આઠ, એટલે બે હજાર પાંચસો ઇઠ્યોતેર. નવ જીરો પાંચ છ આ અંકનો ઉપયોગ કરી ચાર અંકની મોટી સંખ્યા બનાવો. તો મોટો અંક કયો બેટા? નવ, પછી છ, પછી પાંચ અને છેલ્લે જીરો, એટલે નવ હજાર છસો પચાસ.